ભગવાનને પ્રાર્થના કરવાની કે મારી તમામ મંગલમય કરજે.
અને આ છે ભાવનગરના રાજા.
પ્રાર્થના સાથે.
એમાં હાલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારા અંદાનું સ્વાગત છે અને પાછો આવી ગયો છું નવો બ્લોગ લઈને. તો જય શ્રી રામ અંદાને. અને કેમ છો? મજામાં રહેશો તો મજામાં રહ્યો. અને અત્યારે આવ્યા છે અમે કાળિયાબીડ મેલડીમાનું મંદિર છે ના, અને અહીંયા ગણપતિ બાપ્પા છે. તો અમે આજે ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા છે અને આજ પહેલો દિવસ છે ગણપતિ બાપાનો. તો અહીંયા મેલડીમાના દર્શન અને ગણપતિ બાપાના દર્શન કરી ભાવનગરના રાજા છે ને ત્યાં જવાના છે. હું અને અમારો ભાઈબંધ એક છે, અમે બે આવ્યા છીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો બ્લોગમાં કન્ટિન્યુ આગળ. કાળિયાબીડમાં અત્યારે ગણપતિ બાપાનું ઓલું છે, તો જો હેપી ડીજે પણ છે. અને અત્યારે અમે આવી ગયા છીએ, હવે દર્શન કરવા જ આવી સીધે સીધા અંદર, બરોબર. તો મેલડીમાના જો દર્શન કરી લીધા, અહીંયા છે મંદિર. હાલો મેલડીમાના દર્શન કરી લીધા છે, હવે અહીંથી જાવી બહાર. ફાઇનલી મેલડીમાના દર્શન કરી લીધા છે. જો આપણે ગણપતિ બાપાનું મંદિર છે. પબ્લિક બહુ છે અને ડીજે છે, હેપી ડીજે છે ભાવનગરનું. અને અહીંથી જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. અત્યારે ગણપતિ બાપાનું હશે. અત્યારે અગિયાર વાગી ગયા, સાડા અગિયાર, અગિયાર વાગી ગયા છે. અને પબ્લિક જો કાળિયાબીડના ગણપતિ બાપા મોર્યા. ઓલી બાજુ મંદિર છે, આ બાજુ ગણપતિ બાપાનું છે. આજે હજી સ્થાપિત કરવાના બાકી છે. એટલે અત્યારે મુહૂર્ત હશે સાડા અગિયાર, અગિયાર વાગ્યાનું, પછી મુહૂર્ત થશે. અને ડીજે નો અવાજ આવે છે એટલે કાંઈ સંભળાતું નહીં હોય, પણ તોય તે બોલું છું. અને ગણપતિ બાપાનું હજી સ્થાપિત કરવાનું બાકી છે. અને અહીંથી દર્શન કરીને પછી જવાનું છે ભાવનગરના રાજા છે, આ આપણે ગધેડિયા જવાહર મેદાન છે ભાવનગરની અંદર, ત્યાં ગણપતિ બાપાનું સ્થાપન નાય થઈ ગયું હશે અંદાજે.
તો ત્યાં જાવી હમણે ના દર્શન કરીએ ને અહીંયા જો આપણે દર્શન કરી લીધા, તમે ત્યાં દર્શન કરી લો અને કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખી નાખજો. તો જો ગણપતિ બાપ્પા ઓલી બાજુ જો અંદર ગુલારની એવી રીતે પકડવા મળ્યા છે. તો હજી મૂર્તિ સ્થાપિત કરવાની હજી બાકી છે અને આ લોકો જે લોકો મુહૂર્ત જોવે છે એટલે મૂર્તિ બાકી છે. આ તમે જો ફાઇનલી હવે અહીંથી નીકળી ગયા છે. હજી આના આગમનની બાકી છે ગણપતિ બાપ્પાનું. અને અહીંયા દર્શન કરી લીધા મેરડીમાના અને ગણપતિ બાપ્પાના. અને હવે જ આવી છે એવી ભાવનગરના રાજા ગણપતિ બાપ્પા છે ત્યાં. અને કમેન્ટમાં લખી નાખજો ગણપતિ બાપ્પા મોર્યા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં આગળ અહીંયા દર્શન કરી લીધા છે. અને આ અહીંયા પણ ગણપતિ બાપ્પાનો વચ્ચે છે. અંધા લોકો હજી અત્યારનું મુહૂર્ત લાગે છે અગિયાર સાડા અગિયારનું. અમે લોકો નીકળ્યા છે હજી અહીંથી. અને બીજા ગણપતિ બાપાના દર્શન થઈ ગયા. ગણપતિ બાપા એક જ છે, પણ અંદાની રીતે જે લોકો નાના મોટા હતા લાવે એવી રીતે હોય જેવી રીતે. અને હાલો કન્ટિન્યુ. અને હું જ્યાં જ્યાં રસ્તામાં જ્યાં જ્યાં દેખાય ના હું ગણપતિ બાપા તમને લોકોને દેખાડતો રહેજો. અહીંયા છે આ લોકો લઈને અત્યારે ધંધા ગણપતિ બાપા લઈને જાય છે. અને અગિયાર ક્યાં મુહૂર્ત છે. તો અમે લોકો અત્યારે જવા નીકળ્યા છીએ બહાર, તો હજી કન્ટિન્યુ આગળ બ્લોગમાં જોડ્યા રહેજો. અને જ્યાં જ્યાં ગણપતિ બાપ્પા આવે ત્યાં તમને દર્શન કરાવી દઈશું. અને અત્યારે મુહૂર્ત છે એટલે મૂર્તિ એલા ઢાંકીને ઢાંકીને લઈ જાય. પછી હજી આપણા ભાવનગરના રાજા છે ના જાવી છે, એ કેવી રીતે છે ના જોવી આપણે. બ્લોગમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને અહીંયા પણ છે ગણપતિ બાપ્પાનું, જો આવી રીતે ડેકોરેશન કરેલું છે. હું ને મારો ભાઈબંધ નીકળી ગયા છે હવે આપણા ભાવનગરના જ્યાં રાજા ગણપતિ બાપ્પા છે ત્યાં જવાહર મેદાનમાં. તમે લોકો આયા હોય જવાહર મેદાનમાં ગણપતિ બાપ્પાના દર્શન કરવા તો કોમેન્ટ કરજો. અને હાલો કન્ટિન્યુ બ્લોગમાં. ફાઇનલી જવાહર મેદાનમાં પહોંચી ગયા છે ભાવનગરના. જો આવી રીતે આ છે ભાવનગરનું જવાહર મેદાન. અહીંયા જે મેળો ભાવનગરમાં મેળો અને બીજું બધું જે હોય વગેરે વગેરે અત્યારે બધું આવેલું છે અહીંયા સર્કસ ને એવી રીતે. આ વખતે આ વર્ષમાં મેળો નહોતો, પણ અહીંયા બધું મેળો નહીં બધું ઉજવવાનું હોય તો અહીંયા જ હોય, કેમ કે આમ ભાવનગરનું મોટું મેદાન છે જવાહર મેદાન, એટલે અહીંયા બધું ઉજવવાનું. અહીંયા રવિવારે ક્રિકેટ રમવા આવે છે, જો આ લોકો રમે જ છે. અહીંયા બધા મૂર્તિઓ લેવા આવે છે ગણપતિ બાપાની. અહીંયા અલગ અલગ રીતની મૂર્તિઓ પણ હોય છે. અહીંયા સર્કસ છે. અમે લોકો અહીંયા ઠેઠ આવી ગયા, અમને અહીંયા છે, પણ અહીંયા સર્કસ છે. ગણપતિ બાપાનું ઓલી સાઈડ હશે, ભૂલાઈ ગયું હતું, કદી આવેલા નથી ને એટલે ખબર નથી, પણ સર્કસ છે તો ઓલી બાજુ જાવી છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં.
Finally પોગી ગયા છે અમે લોકો અને ચડી ઓલી બાજુ વૈયા ગયા હતા જે બાજુ સર્કસ ચાલે છે ના, પણ જો આવી રીતે મસ્ત ઘણું શણગારેલું છે. અને હાલો હવે અંદર જાવી દર્શન કરવા. આ નાના નાના છોકરા જો છે આયા. હાલો તો અમે જાવી અંદર. અત્યારે સ્થાપના ચાલુ લાગે છે અંદર. અને આવી રીતે જો હંધું ડેકોરેશન મસ્ત ઘણું છે. અને હાલો તો આપણે અંદર જાવીએ છીએ. ભાવનગર કા રાજા. હાલો અંદર જઈને તમને અંદરને દર્શન કરાવી. અત્યારે ચાલુ છે ગણપતિ બાપાનું સ્થાપનની. તો હાલો અંદર જાવી. હજી સ્થાપિત કરવાના બાકી છે એટલે ગણપતિ બાપાની જોરી મૂર્તિ ભાવનગર કા રાજા. હાલો તો હજી અંદર આગળ જાવી જોઈએ આપણે લોકો. હજી સ્થાપિત કરવાનું બાકી છે કેમ કે ગણપતિ બાપાનું મોઢું ઢકાયેલું છે. આવી રીતે જો વાંધો છે.
ચલો નથી, એમાં પણ તમને અહીંયા યજ્ઞમાં આપણે લાભ મળે છે એટલે બહુ મોટા વાત કહેવાય. આ તો ગણપતિ દાદાનો હુકમ હોય તો આ બધું થાય, બાકી ઘણા બધા એ પ્લાન આપણે કેવી હું બેસ એમ ન થાય.
હજી અહીંયા યજ્ઞની ચાલે છે, ગણપતિ બાપાના યજ્ઞની ચાલે છે.
ગણપતિ દાદાની ઈચ્છા હોય તો થાય. આજના દિવસમાં ગણપતિ દાદાએ તમને ચોઈસ કરાવે કે નહીં તમે મારા.
પછી મૂર્તિનું જે છે એ થશે. ઓલી બાજુ જો યજ્ઞ છે ને ચાલુ છે ઓલી બાજુ.
તો મનુષ્યએ શું કીધું કે હું માંગીશ ને તમે મને નહીં આપો તો ખોટું મને ખોટું લાગશે, એની કરતા એમનામ તમારા દર્શન કરીને વયો જાય. તો ભગવાને સરસ મજાનો જવાબ આપ્યો કે તું મને ત્યાં ત્યાગ કરવાનો છે.
જી ભાવનગરના રાજાનું યજ્ઞની ચાલુ છે.
હરિ ઓમ ઓમ અગ્નયે સ્વાહા, અગ્નયે ઓમ સોમાય સ્વાહા, ઓમ ઇન્દ્રાય સ્વાહા, ઓમ પ્રજાપતયે સ્વાહા.
અમે લોકો પોગી ગયા છે.
હજી ગણપતિ બાપાનું સ્થાપન કરવાનું બાકી છે.
કે તમે કોઈ પણ વ્યક્તિને જોયું હોય, ઉંમર નાની હોય પણ દેખાય મોટી, ને અમુક એવું જોઈએ કે ઉંમર વધારે હોય પણ દેખાય નાનો.
એક ભાઈને પૂછ્યું હતું પણ કે હજી બહુ લેટ થશે. તો અમે લોકો દર્શન કરી લીધા છે ગણપતિ બાપાના, સ્થાપન થયું નથી એવું છે, પણ તોય જોઈ લીધા તમે લોકો.
એવું એવું આમ થતું હોય એટલે સમજી લો કે એના કુંડલીમાં મંગળ દોષ છે. અને જેના લગ્ન મોડા થતા હોય તો સમજી લેવાનું કે એના મંગળ દોષ છે.
અને એવું લાગે તો ફરીવાર પાછો બ્લોગ બનાવવા બીજો આવશું.
અને કોઈ પણ શુભ કાર્યમાં માંગલિક દોષ આવતો હોય, એ કોઈ પણ આવતો હોય તો સમજી લેવાનું કે મંગળ ખરાબ છે.
અને આવી રીતે જો ડેકોરેશન, જો કેવું ડેકોરેશન છે.
ભગવાનને પ્રાર્થના કરવાની કે દરેક તમામ મંગળ દોષ કરજે.
અને આ છે ભાવનગરના રાજા, એમાં સ્થાપિત કરવાના બાકી હતા એટલે માટે મોઢું ઢાકેલું હતું.
પ્રાર્થના સાથે હરિ ઓમ ધરણી પ્રભુતમ વિદ્યુત કાંતિ સમપ્રભામ
પછી ખોલશે આજે, આ ડેમાં ખોલી જશે, ચાર પાંચ વાગે કા સાત વાગે ખોલી દેશે મોઢું, એટલે સ્થાપિત થઈ જાય.
ઓમ ભૌમાય ઓમ ભૌમાય ઓમ ભૌમાય ઓમ ભૌમાય.
અને પછી એક બે દી પછી મારો ભાઈબંધ જો ફોટા પાડવા મળ્યો ઓલા ભાઈના ને એના એ ફોટા પાડે છે હજી. તો હજી અમે લોકો હવે અહીંથી જ આવી છીએ બીજા મંદિરે. અને આપણા આંધા કહે છે કે ભાઈ રાતે થશે ગણપતિ બાપાની મૂર્તિ નું સ્થાપન રાતે છે, સાત વાગે અંદા કહે છે, સાત વાગ્યાનું કહે છે. અહીંયા એક મંદિર છે આગળ, તો ના જાવી જોવી. બરોબર, હાલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં. હું મારો ભાઈબંધ બે આયા હતા, હમણાં ગાડી નાખી દે. હા, ગોળીબાર હનુમાન દાદાનું મંદિર છે, તો ના જાવી દર્શન કરવી અંદર જઈ હનુમાન દાદાના દર્શન કરી લઈ, મેળી માને કરી લીધા અને ગણપતિ બાપાને કરી લીધા અને દાદા ભગવાનના દર્શન આજે કરી લઈ. તો આ મંદિર છે, અહીંયા ગોળીબાર હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા દર્શન કરી લઈ. જો આવ શાંત વાતાવરણ છે, મસ્ત ઘણું. અને સામે છે હનુમાન દાદા. તો હાલો દર્શન કરવા જઈએ. અહીંયા છે મહાદેવ.
તો ફાઇનલી અહીંયા દર્શન કરી લીધા છે અમે લોકોએ. ગોળીબાર હનુમાન છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા જે લોકો આવ્યા હોય તે લોકો કોમેન્ટ કરજો, ભાવનગરના કે બહારના જે લોકો આવ્યા હોય તે કોમેન્ટ કરજો. અને હનુમાન દાદાનું મંદિર છે, ગોળીબાર હનુમાન દાદાનું મંદિર. તો હાલો, ફાઇનલી અહીંથી ને દર્શન કરીને અમે નીકળી ગયા છીએ. હવે ઘર બાજુ જવાનું છે. ફાઇનલી અહીંથી અમે ઘર બાજુ આવી અને ગણપતિ બાપાનું હજી સ્થાપના કરવાની બાકી હતી, એટલે દર્શન થઈ ગયા. પણ તો હવે ફરી વાર બીજી વાર આપણે લોકો જાશું અમે લોકો અને પાછો હજી બ્લોગ બનાવશું. અને આજ પહેલો દિવસ હતો સ્થાપનાનો ગણપતિ બાપાનો, તો ગણપતિ બાપ્પા મોર્યા લખી નાખજો. અને હવે જાવી છીએ અમે ઘર સાઈડ. બ્લોગ હવે અહીંયા પૂરો કરવી, એન્ડ કરવી. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજના બ્લોગમાં બસ એટલું જ જણાવવાનું હતું. તો.